વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. ચાલો ને શ્રીજીને શૃંગાર ધરીએ, ચાલો ને શ્રીજીને શૃંગાર ધરીએ, એ જેમ રાજી રહે તેમ કરીએ. ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ, એ જેમ રાજી રહે તેમ કરીએ. ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ. અંગ પહેલાં સુગંધિયું બટન કરીએ, અંગ પહેલાં સુગંધિયું બટન કરીએ. કેસર ગુલાબના જળથી નવરાવીએ, કેસર ગુલાબના જળથી નવરાવીએ. અંગ વસ્ત્ર કરી અત્તર લગાવીએ. ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ. અંગ વસ્ત્ર કરી અત્તર લગાવીએ. ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ. પચરંગી લહેરિયાનો ઘેરદાર જામો, પચરંગી લહેરિયાનો ઘેરદાર જામો. મસ્તક પર લહેરિયાની પાઘને કતરો, મસ્તક પર લહેરિયાની પાઘને કતરો. પાઘમાં મોર પીછ ધરાવીએ. ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ. પાઘમાં મોર પીછ ધરાવીએ. ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ. રત્ન જડિત કુંડળ કાનોમાં ધરીએ, રત્ન જડિત કુંડળ કાનોમાં ધરીએ. બાએ બાજુ બંધ હાથે કંગન પહેરાવીએ, બાએ બાજુ બંધ હાથે કંગન પહેરાવીએ. ભાલે કેસરનો તિલક શોભાવીએ. ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ. ભાલે કેસરનો તિલક શોભાવીએ. ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ. નાકે નકવેસર ચીબુકમાં હીરો, નાકે નકવેસર ચીબુકમાં હીરો. હાથે પહોંચીને કેડે કંદોરો, હાથે પહોંચીને કેડે કંદોરો. રત્ન જડિત હારને ગુંજા માળા ધરીએ. ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ.
રત્ન જડિત હારને ગુંજા માળા ધરીએ, ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ. પગમાં શ્રીજીને નૂપુર પહેરાવીએ, પગમાં શ્રીજીને નૂપુર પહેરાવીએ. બંસી છડી એના હાથમાં આપીએ, બંસી છડી એના હાથમાં આપીએ. હવે વાલા શ્રીજીને દર્પણ દેખાડીએ, ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ. હવે વાલા શ્રીજીને દર્પણ દેખાડીએ, ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ. દર્પણમાં શ્રીજી ખુદને નિરખીને, દર્પણમાં શ્રીજી ખુદને નિરખીને વ્યક્ત કરે છે સંતોષ મંદ હસીને, વ્યક્ત કરે છે સંતોષ મંદ હસીને. નજર ન લાગે શ્રીજીને કાળું ટપકું કરીએ, ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ. નજર ન લાગે શ્રીજીને કાળું ટપકું કરીએ, ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ, ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ. એ જેમ રાજી રહે તેમ કરીએ, ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ, ચાલો શ્રીજીને શૃંગાર ધરીએ. ગિરિરાજ ધરણ કી જય.